ધ્રાંગધ્રાના થરા ગામે 3 લોકો ઉપર 3 શખ્સોએ લાકડી વડે કર્યો હુમલો, જેમાં 4 વર્ષના બાળકના હાથે ફ્રેક્ચર તો મહિલા અને પુરુષને પહોંચી ઈજાઓ. સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા તાલુકાના થરા ગામે હુમલાનો બનાવ બનવા પામ્યો હતો. સ્ટોરી રિપોર્ટ બાય દિનેશ ગાંભવા સાથે જયેશકુમાર ઝાલા, ધ્રાંગધ્રા.
મારું નામ પાયલ છે. થરા અમે રહીએ છીએ ને અમે અમારા ઘરે હતા અને ત્યારથી બહાર નીકળ્યા ત્યાં હુમલો થયો અમારા માથે ને પડખે જ રહે અને હુમલો કર્યો અમારી માથે. જેને એનું નામ છે, એકનું નામ નાનજી અને એકનું નામ છે મુકેશ અને એકનું નામ છે હિતેશ. એ ત્રણે અમારા ઉપર હુમલો કર્યો અને લાકડીથી હુમલો કર્યો. મારા સસરાને લાકડી ઠોકી, મારા છોકરાને હાથ ઉપર ભાંગી નાખ્યો અને મારા સાસુને અહીંયા માર્યો, હોજો આવી ગયો છે. એ હુમલો કર્યો.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું address: Bhuj branch, Anam ring road, Bhuj, Kutch. Mobile number 8980413537. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, માંડવી, કચ્છ. Mobile number 6353695514. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.